નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શહીદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરની નાની દીકરીએ આફ્રિકામાં ભારતનો ઝંડો લહેરાવ્યો, ભારે રસાકસીમાં જીતી મિસ પોપ્યુલારિટી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર ગુજરાતની નાની દીકરી માયરા પટેલે આફ્રિકાના દેશ યુગાન્ડામાં યોજાયેલી Inter Schools Miss Uganda Season 3ની junior કેટેગરીમાં અદ્ભુત પ્રદર્શન કરીને મિસ પોપ્યુલારિટીનો ખિતાબ જીત્યો છે. આ ગ્રાન્ડ ફાઇનલ ગોલ્ફ કોર્સ હોટલમાં તાજેતરમાં યોજાઈ હતી, જેમાં યુગાન્ડાની વિવિધ શાળાઓમાંથી આવેલી યુવતીઓએ ભાગ લીધો હતો. માયરા પટેલ, જે વિજાપુરના ગુજરાતી પરિવારની છે, તેમણે પોતાની આકર્ષક વ્યક્તિત્વ, આત્મવિશ્વાસ અને લોકો સાથે જોડાવાની ક્ષમતાથી લોકોના દિલ જીત્યા. ઓનલાઈન વોટિંગમાં તેમને હજારો મતો મળ્યા હતા, જેના કારણે તેઓ મિસ પોપ્યુલારિટીના વિજેતા બન્યા. આ સ્પર્ધામાં જુનિયર કેટેગરીનો મુખ્ય ખિતાબ ડિવાઇન કેઝાએ જીત્યું હતું, પરંતુ માયરાની પોપ્યુલારિટી બધાનું ધ્યાન ખેંચ્યું. માયરાના પરિવાર અને સમાજના લોકોએ આ જીતને ગુજરાત અને ભારતીય સમુદાય માટે ગૌરવની વાત ગણાવી છે. સોશિયલ મીડિયા પર ઘણા લોકોએ વોટિંગ દરમિયાન માયરાને સપોર્ટ કર્યો હતો અને તેમની આ સિદ્ધિને અભિનંદન પાઠવી રહ્યા છે. માયરા પટેલે આ જીત પછી કહ્યું હતું કે આ માત્ર મારી જીત નથી, આ તો વિજાપુરથી યુગાન્ડા સુધીના સપનાની ઉડાન છે. મારા પરિવાર, શિક્ષકો અને બધા સપોર્ટર્સનો આભાર. આ સિદ્ધિ બતાવે છે કે કોઈ પણ દેશ કે સંસ્કૃતિની સીમાઓમાં બંધાયેલો નથી. મહેનત અને આત્મવિશ્વાસથી કોઈ પણ ઊંચાઈ સર કરી શકાય છે.